Arjun Modhwadia અને Amrish Der આજે જોડાઈ ગયા ભાજપમાં. ગાંધીનગરમાં કમલમ ખાતે પાટીલે બંને નેતાઓને હર્ષભેર આવકાર્યા. ભાજપની કેસરી ટોપી પહેરતાની સાથે જ અર્જુનભાઈના સૂર બદલાઈ ગયા. કોંગ્રેસમાં પરિવાદ ચાલતો હોવાનું કહી અને કોંગ્રેસના કલમી આંબા મોટા થયા હોય તેવું નિવેદન આપ્યું. જ્યારે ભાજપમાં તો ચાવાળો પણ પ્રધાનમંત્રી બની શકે છે. તો એક દોરમાં વાઇબ્રન્ટને તાઇફા કહેનારા અર્જુનભાઈનું હવે કહેવું છે કે તે હું ખોટું કહેતો હતો. આ તરફ અમરીશ ડેર ભાજપમાં જોડાયા બાદ જૂના અનુભવોની કરી વાત, સાથે જ કહ્યું કે રાજકારણમાં કોઈ કાયમી મિત્ર કે દુશ્મન હોતું નથી.
હું હોય, અમરીશભાઈ હોય કે બીજા એવા આગેવાનો હોય, એને વારસામાં નથી મળ્યું કે અમે કોઈ કલમી આંબા નથી. ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા. એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો. અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે એમ.